અમરેલીમાં ઊર્જામંત્રી કૌશિક વેકરીયાનું ભવ્ય સ્વાગત. અમરેલી શહેરમાં પધારેલ ઉર્જામંત્રી કૌશિક વેકરીયાનું કરાયું ભવ્ય સ્વાગત. અમરેલી ભાજપ કાર્યાલય ખાતે કૌશિક વેકરીયાનું કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને હાર તોરા કરતા કૌશિક વેકરિયા. અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલયે કૌશિક વેકરિયાનો અભિવાદન સમારોહ યોજાયો. કૌશિક વેકરિયાના અભિવાદન સમારોહમાં પરસોત્તમ રૂપાલા અને દિલીપભાઈ સંઘાણીએ આપી હાજરી. કૌશિક વેકરિયાએ રૂપાલા અને સંઘાણીને કર્યા વંદન. Story report by Raju Jogi, Bagasara.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.